નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવા ફિલ્ડની મુલાકાતે, આજે એક નવા પાકની મુલાકાતે અને એક નવા ફાર્મરની મુલાકાતે. આમ તો અમે રોજે રોજ ફા બે ત્રણ ખેડૂતોની વિઝિટ રોજે રોજ કરતા હોઈએ છીએ, પણ અમને જ્યાં સારું લાગે ત્યાં આવો વિડીયો બનાવતા હોઈએ છીએ કે જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને અન્ય માહિતી સારી એવી મળતી રહે અને આપણો જે ઉદ્દેશ્ય છે જે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવાની, એ વાતથી માહિતગીર થતા રહે અને ખૂબ જ ઉપયોગી એવી માહિતી અમે આજે ખાસ રમેશભાઈ માંગરોળિયા, જસવંતગઢ ગામ, એમની વાડીએ આવ્યા છીએ. અને ત્યારે જે આપણે આજે ધાણી એણે વાવેલી છે, આપણે રમેશભાઈને પૂછ્યું કે આ કેટલાની વીઘાની અંદર ધાણી છે અને કેટલા કેટ આગળના વર્ષેમાં આની અંદર કેવું વાવેતર કરેલું હતું, આની પહેલાં કયું વાવેતર હતું ચોમાસું, આની ગયા વર્ષે કેવું ઉત્પાદન ધાણીમાં લીધેલું હતું અને આની અંદર આની અંદર શું શું વાપરેલું છે, આ કેટલા દિવસની ધાણી થઈ છે અને આ કઈ કંપનીની ધાણી છે, એવું આપણે રમેશભાઈને પૂછ્યું. ખાસ અમારી સાથે છે રમેશભાઈ માંગરોળિયા, ગામ જસવંતગઢ. રમેશભાઈ, આપણે આ કેટલા વીઘાની અંદર ધાણી વાવેલી છે?
સાડા પાંચ વીઘા.
સાડા પાંચ વીઘાની અંદર સોળ ગુઠાના વીઘા પ્રમાણે સાડા પાંચ વીઘાની અંદર આપણે આ ધાણીનું વાવેતર કરેલું છે. આ કઈ કંપનીની ધાણી વાવેલી છે?
મંતવ્ય.
મંતવ્ય કિંગ. મંતવ્ય કિંગ કરી અને જે ધાણી આવે છે એ ધાણીનું આ વાવેતર કરેલું છે.
હા, કિંગ.
અને તમે આ કઈ શોપ ઉપરથી, કોની દુકાન ઉપરથી લીધેલું છે?
બિપિનભાઈ માંગરોળિયા,
એગ્રોનું નામ?
Ramdev agro.
Ramdev agro centre, Shri Ramdev agro centre Chital, એટલે કે અમારી જ શોપ ઉપરથી અમે આ ધાણીનું જે બિયારણ છે મંતવ્ય કંપનીનું મંતવ્ય કિંગ એ આપેલું છે. અને ખાસ કરીને આ જે આપણે સાડા પાંચ વીઘાની અંદર જે પ્લોટની અંદર ઊભા છે ખેડૂત મિત્રો, આપણે રમેશભાઈને પૂછ્યું કે આ ઉપરા ઉપર કેટલા વર્ષથી આની અંદર ધાણીનો પાક તમે લ્યો છો, આ કેટલામું વર્ષ છે તમારે ધાણીની અંદર?
ત્રીજું વરસ.
ત્રીજું. આગળના બે વર્ષની અંદર પણ રમેશભાઈએ ધાણીનું જ વાવેતર કરેલું હતું શિયાળુ પાકની અંદર, અને આજે ત્રીજા વર્ષની અંદર પણ જ્યારે આ ધાણીનું વાવેતર કરેલું છે ત્યારે રમેશભાઈ આ કેટલા દિવસની ધાણી થયેલી છે?
પચાસ પંચાવન દિવસ.
પચાસથી પંચાવન દિવસની આ ધાણી થયેલી છે. ખેડૂત મિત્રો, બતાવવાનો હેતુ એવો છે કે રમેશભાઈએ શું વાપરેલું છે, ઉપરા ઉપર ત્રીજા વર્ષે પણ ધાણી કરવાથી આજે તમે ધાણીનું ફ્લાવરિંગ અને હાઇટને બધું તમે જોઈ શકો છો. જ્યારે મંતવ્ય કંપનીના સારામાં સારી ધાણી જે મંતવ્ય કિંગ નામથી આવે છે, એક નંબર બધા જ ખેડૂતોને ઉભેલી છે. પણ ખાસ આપણે રમેશભાઈને પૂછ્યું કે હમણાં આપણે પિયત આપ્યું છે, જ્યારે વચ્ચે જ્યારે તમે રમેશભાઈ પિયત આપ્યું હતું ત્યારે એની સાથે ખાતર સાથે શું નાખેલું છે આની અંદર?
માઇકો રાજા.
માઇકો રાજા, એટલે કે આકાશ કંપનીનું માઇકો રાજા જે એમ રાજાના નામથી આવે છે. જે ખાસ ખેડૂત મિત્રો આપણે મૈકો રાજાની વાત કરીએ છીએ કે વારે વારે ઘણા બધા વિડીયોની અંદર અમે ભલામણ કરેલી છે કે મૈકો રાજા વાપરવાથી, એમ રાજા વાપરવાથી કેવો ફાયદો થાય છે. ખાસ કરીને મૈકો રાજા છે એક બેક્ટેરિયા છે જે ભેજના સંપર્કમાં આવવાથી એનો એનો ગ્રોથ કરે છે, જે એકમાંથી બે ને બેમાંથી અનેક અને જે આપણો પાક હોય છે એના મૂળના મૂળની અંદર વસવાટ કરી અને અલભ્ય સ્વરૂપોની અંદર જે ખાતરો પડેલા છે એને લભ્ય સ્વરૂપોની અંદર ફેરવી અને મૂળને આપણા પાકને આપે છે, જેથી કરીને પાક પાકનો વૃદ્ધિ વિકાસ પણ સારો થાય છે. ફ્લાવરિંગ સ્ટેજે હોય તો ફ્લાવરિંગ પણ સારું લાગે છે અને જો દાણો બંધાવવાનો સમય હોય તો દાણો પણ સારામાં સારો બંધાય છે. આજે રમેશભાઈના ફિલ્ડની વાત કરીએ તો આની અંદર ખેડૂત મિત્રો આપણે ફ્લાવરિંગ તો આવી ગયું છે, પણ સાથે સાથે અત્યારે દાણો બંધાવાની પણ શરૂઆત, ફૂલમાંથી દાણો બંધાવાની શરૂઆત થઈ ચૂકી છે. અને ખાસ ખેડૂત મિત્રો મૈકો રાજા વાપરવાથી જે જ્યાં સુધી આપણો પાક ઊભેલો હોય છે ત્યાં સુધી એમને ખોરાક અલભ્ય સ્વરૂપની અંદર જે આપણા ખાતરો પડેલા હોય છે એ લભ્ય સ્વરૂપમાં ફેરવી અને પાક પાકે ત્યાં સુધી આપતો રહે છે. એટલે ખૂબ જ લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે મૈકો રાજાનું. એટલે રવિ પાકની જો વાત કરવામાં આવે, ગમે તે પાક હોય, જેથી કરીને ધાણા હોય, જીરું હોય, લસણ હોય, ડુંગળી હોય, ઘઉં હોય કે ચણા હોય કે કોઈ અન્ય પાક હોય, તો એની બધા જની અંદર મૈકો રાજા વાપરવાથી ખાસમાં ખાસ આપણને રિઝલ્ટ મળે છે. જ્યારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદનની વાત આવે છે ત્યારે મૈકો રાજાને પ્રથમ પ્રાથમિકતા આપવી જરૂરી છે, કારણ કે જે આપણા જે મોટા મોટા ખાતરોના ખર્ચ થાય છે એ ઘટાડી અને મૈકો રાજા આપણે એની અંદર મૈકો રાજા આપવાથી આપણો જે ખાતરનો જે ખર્ચ છે એ બહુ જ ટૂંકો થઈ જાય છે, ઓછો થઈ જાય છે અને વધારે ઉત્પાદન આપે છે. તો ખાસ ખેડૂત મિત્રો મૈકો રાજા વાપરવાની ખાસ ભલામણ કરવામાં આવે છે. અમારે ત્યાંથી અમે રમેશભાઈને એમ રાજા જે આકાશ પેસ્ટિસાઇડનું એમ રાજા કરીને આવે છે મૈકો રાજા, એ અમે વપરાવેલું હતું આની અંદર. પણ તમે ગમે તે વિસ્તારની અંદર હો, તમારા નજીકના એગ્રોમાંથી તમને ઉપલબ્ધ થઈ જશે. કોઈ પણ સારી કંપનીના કોઈ પણ તમે <clears throat> branded તમે લઈ શકો છો. અને ખાસ વાત કરવી છે આની અંદર જ્યારે આ ધાણીનું વાવેતર કરેલું છે ત્યારે હવે જ્યારે ધાણીને સારામાં સારું ફ્લાવરિંગ આવી ગયેલું છે અને હવે ફ્લાવરિંગમાંથી જ્યારે દાણો બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ખાસ ખેડૂત મિત્રો વાત કરવાની છે કે આજે દાણો બંધાવવાની શરૂઆત થાય છે ત્યારે ઉપરથી કેવા કેવા વોટર સોલ્યુબલો ખાતરો આપણે આપવા જોઈએ. ખાસ કરીને આની અંદર જો વાત કરીએ આવા સ્ટેજની અંદર અને ખાસ કરીને ધાણાના પાકની અંદર જે રવિ પાકનો મસાલા વર્ગનો પ્રથમ મુખ્ય પાક છે એની જો વાત કરીએ તો ખાસ ખેડૂત મિત્રો જ્યારે ફ્લાવરિંગમાંથી જ્યારે દાણો બંધાવવાની શરૂઆત થાય છે ત્યારે આની અંદર જીરો બાવન ચોત્રીસ છે, બાર એકસઠ છે, તેર જીરો પિસ્તાલીસ છે અથવા તો પ્રવાહી સ્વરૂપે જે જીરો પચીસ વીસ આવે છે, જીરો પચીસ વીસ જે ગ્રોમોર કંપનીનું યુએસએ કંપનીનું આવે છે, એનો જો છંટકાવ આને આની અંદર કરી દેવામાં આવે તો આપણો જે ફૂલ ફૂલની અવસ્થાથી જે દાણો બંધાવાની અવસ્થા હોય છે એની અંદર સારામાં સારો દાણો બંધાય છે, ફ્લાવરિંગ ડ્રોપ નથી થતું અને ધાણીની જે ફૂમકી હોય છે એની અંદર જે સાતથી આઠ જે ભમરી હોય છે બધી જ ભમરી આપણે ધાણાની અંદર કન્વર્ટ થઈ જાય છે અને દાણો છે એ ચમકદાર, વજનદાર અને મોટો થાય છે. ખાસ કરીને જ્યારે બે વર્ષથી અમારે રમેશભાઈ જ્યારે આની અંદર ધાણીનું ઉત્પાદન લે છે, રમેશભાઈ, આપણે છેલ્લા બે વર્ષથી આજે ત્રીજું વર્ષ છે, તો આગલા બે વર્ષ તમે ધાણીની અંદર કેવો કેટલા મણનું પ્રતિ વીઘે ઉત્પાદન આવેલું હતું?
પહેલા વરે સત્તર મણ, અઢાર મણ.
હા, અને ગયા વર્ષે અઢાર મણ. ખાસ કરીને ખેડૂત મિત્રો, સોળ ગુઠાની અંદર જ્યારે આમાં વારંવાર ધાણીનો જ્યારે વાવેતર કરવામાં આવે છે આ ખેતરની અંદર, ત્યારે જો પહેલા વર્ષની વાત કરીએ તો એમને સત્તર મણનું ઉત્પાદન આવેલું હતું અને ગયા વર્ષે અઢાર મણનું ઉત્પાદન આવેલું છે. ખાસ અમારે રમેશભાઈને અમે અમારા શોપ ઉપરથી જે ટ્રીટમેન્ટ આપીએ છીએ એ અમે કહીએ એ પ્રમાણેની જ ટ્રીટમેન્ટ હોય છે, પણ ખાસ એમને અત્યારે મૈકો રાજા વપરાવેલું છે. હવે આની અંદર આપણે ઉપરથી કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતરનો આપણે ગ્રેડ આપવાનો હોય છે અને સાથે ખાસ કરીને જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે કોઈ પણ પાક હોય છે ત્યારે એમિનો એસિડ બેઝ જે પ્રોડક્ટ આવે છે એને ખાસ વાપરવાની અમે ખેડૂત મિત્રો ભલામણ કરીએ છીએ. આપણે ઘણી બધી વાત કરી ચૂક્યા છીએ એમિનો એસિડ વિશે, જેમ કે આગળ આપણે અલ્ટ્રા ગોલ્ડ વિશે વાત કરી ચૂક્યા છીએ, જે વલ્લભ પેસ્ટિસાઇડનું આવે છે અને જેની અંદર છાસઠ ટકા એટલે કે સારામાં સારી ટકાવારી રૂપે એમિનો એસિડ આવે છે. તો ખાસ કરીને ફૂટ અને ફાલ લાવવા માટે અને ટૂંકી ઘડીએ ફાલ લાવવા માટે એમિનો એસિડ બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે. તો અત્યારે જ્યારે આપણે રવિ સિઝનની અંદર જ્યારે આપણો પાક ફ્લાવરિંગ સ્ટેજે હોય તો ખાસમાં ખાસ એમિનો એસિડ વાપરવું ખૂબ જ હિતાવી હિતાવહ છે અને આપણા પૈસા વસૂલ થાય એવું એ એસિડ છે. કારણ કે તમે કોઈ પણ કંપનીનું સારું એમિનો એસિડ લેશો ચાલશે, પણ અમે અમે જે અમે અમે અમને જેની અંદરથી રિઝલ્ટ મળતા હોય છે અમે એની ભલામણ કરતા હોઈએ છીએ. બધે જ મળવું શક્ય નથી. સારામાં સારું જે એમિનો એસિડ આવતું હોય છે એવું લઈ અને જો છંટકાવ કરી દેવામાં આવે ફ્લાવરિંગ સ્ટેજે તો ખાસ કરીને એની સાથે જીરો બાવન ચોત્રીસ છે, બાર એકસઠ છે, તેર જીરો પિસ્તાલીસ છે, જેવા પાકની અવસ્થા એ પ્રમાણે ગ્રેડ ભેળવી અને જો છંટકાવ કરી દેવામાં આવે તો ખેડૂત મિત્રો ખાસમાં ખાસ આપણે ઉત્પાદન વધારી શકીએ છીએ. અને વોટર સોલ્યુબલ ખાતર વાપરવાથી જે નીચેથી નહીં આપતા અને ઉપરથી આપતા તો આપણે ખેતી ખર્ચ પણ ઘટાડી શકીએ છીએ અને વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ. ખાસમાં ખાસ જો રવિ પાકની એટલે કે જે ત્રણ મહિનાનો પાક હોય છે, સાડા ત્રણ મહિનાના પાક હોય છે, જે ટૂંકા ગાળાના પાક હોય છે એની વાત કરવામાં આવે તો ઉપરથી જે વોટર સોલ્યુબલ ખાતરો વાપરવાની જે જે એનું પરફેક્શનતા છે, જેનું ટાઈમિંગ છે, એ જો પ્રમાણે જે આપણે એને ઉપયોગ કરવામાં આવે વોટર સોલ્યુબલોનો તો ખાસમાં ખાસ આપણે એની અંદર ઉત્પાદન સારામાં સારું લઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, વળી વળી આગલા દિવસોની અંદર એક નવા પાકની વિઝિટે એક નવી માહિતી લઈને તમારી સમક્ષ હાજર થશું. આજની વાતમાં અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો આ વિડીયો, કે જેથી કરીને અન્ય ખેડૂતોને પણ આવીને આવી માહિતી મળતી રહે. રજા આપશો. નમસ્કાર.